નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. ગુજરાત ન્યૂઝમાં સુરેન્દ્રનગરથી સમાચાર મળી આવ્યા છે કે લીંબડી તાલુકામાં પ્રાથમિક શિક્ષકોમાં ખેલ ભાવના અને એકતાનું સુંદર ઉદાહરણ જોવા મળ્યું હતું. લીંબડી પ્રાથમિક શિક્ષક સંઘ અને લીંબડી શિક્ષક સહકારી મંડળીના સંયુક્ત ઉપક્રમે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં લીંબડી તાલુકાની વિવિધ પે સેન્ટર શાળાઓની કુલ દસ ટીમોના શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી તથા લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહજી રાણા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ કૃષ્ણસિંહ રાણા, નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ચેરમેન મિલન જીનના માલિક બાબુભાઈ જીનવાડા અને લીંબડી ટીપીઈઓ ઇન્દ્રજીત સિંહ વાઘેલાએ હાજરી આપી શિક્ષકોનો ઉત્સાહ વધાર્યો હતો. ફાઇનલ મેચમાં શિયાણી પે સેન્ટરની ટીમ વિજેતા રહી હતી, ત્યારે ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે વિજેતા અને રનરઅપ ટીમને ટ્રોફી આપવામાં આવી હતી.